સાક્ષી કેમ જ ખવડાવશે?
હે સાક્ષી? હે સાક્ષી, આ કેટલા વાળો ડબ્બો આઈસ્ક્રીમનો? હે સાખો, માર હાટું આણ્યું. તો અમે તો જો હવે ઘરે પૂગી ગયા છીએ ને અંધારું પણ થઈ ગયું છે. આમ તો તમારા ભાભીએ શેનું શાક બનાવ્યું છે, આપણે જોતા આવી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો જો આજ તો મારો બ્લોગ સ્ટાર્ટ કરવાનું મોડું થઈ ગયું, તો આજ તો મેં બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. તો મૂળા જો મસ્ત મજાના મળ્યા છે, મને એકદમ લીંબુ. ને આજ અમારે કોમેન્ટ આવતી હતી કે તમારે સેવ ટમેટાનું શાક બહુ હોય, પણ આજ તો અમારે છે બટેટાનું શાક. જો કેવું મસ્ત છે અને મોળી મોળી ઠંડી ઠંડી સાઈઝ છે. અને સાક્ષી બેન શું જોવે છે?
મેં કેમ?
આમાં છે જામફળ.
ક્યાંથી નાયણા?
પપ્પા ગામમાં જતા ને તો એના.
મેં છે ને એમાં કીધું બા આવી.
તો હાલો હંધાય બપોરા કરવા. અમે તો જો કપા તો વીણાઈ ગયો છે આમાં, તો ઝીંડવા ઢળ કરવા મીણ્યા છીએ. અમારા કપા ખેહીને પછી વાવવાના છે સીણ્યા. મેં કીધું ઢળ કરી નાખી, હવે ઠેલી વજન એ વધવા માંડ્યો છે.
એટલા જીંડવા શું ઠેલી વજન વધે?
એટલા છે એમાં હરખું ન દેખાય, પણ આમ ઠેલી અડધી ભરાઈ ગઈ.
આખી ઠેલી ભરાણી હોય ને તો વજન કહેવાય.
ઝીંડવાનો ઢળ કરવા પણ મને કંટાળો આવે છે. મને આવું ઝીંડવા તોડવું ન ગમે.
બધા હાલો ઝીંડવા ખાવા.
આ ઝીંડવા ન ખવાય, હળી ગયા હોય, આ કોકમ હોય.
કોકમને ક્યાં અટક્યા હોય?
હા, શું કામ હોય? એટલે આ ઝીંડવા ન ખવાય, આવા ન ખવાય. શરૂઆતમાં હોય ને કપાસ, ચોમાસાનો કપાસ, એના ઝીંડવા ખવાય, પણ આ ઝીંડવાના ન ખવાય. તો અમે તો જો હવે ઘરે પૂગી ગયા છીએ ને અંધારું પણ થઈ ગયું છે. આમ તો તમારા ભાભીએ શેનું શાક બનાવ્યું છે, આપણે જોતા આવી. શેનું શાક બનાવ્યું છે ભાભી? શેનું છે આ? દેખાય છે પણ બહુ ખબર નથી પડતી. ટમેટા છે ને અંદર શું છે આ? પાંદડું શેનું છે આ? કોથમરી. કોથમરી કહેવાય એને, કોકમ ના કહેવાય. એન પાસે સાક્ષી વંદુબેન તો શું કરે? સાક્ષીબેન તો એના પપ્પા બે ગયા છે ગામમાં. મારા વંદુબેન જોવે છે ફોનમાં. જો આજ તો મારા વંદુબેન આજે પરાણે નિશાળે ગયા હતા. કા વંદુબેન?
હા, આજ નથી જવાનું.
આજ નથી જવાનું?
બાપુ ના પાડી છે.
કેમ?
નથી જાવ, એક દી નથી જાવ, રોજ પછી એટલા વાર જઈશ.
એમ કીધું, એટલા વાર તું જાશ. ઠેક. અમારે સાક્ષીબેન આવ્યા હતા, ગામમાં ગયા હતા, તો લઈને શું આવ્યા છે? હા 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 હા, કેટલા વાળો આઈસ્ક્રીમનો ડબ્બો છે સાક્ષી આ?
મને સાક્ષી કેમ જ ખવડાવશે?
હે સાક્ષી? હે સાક્ષી, આ કેટલા વાળો ડબ્બો છે આઈસ્ક્રીમનો? હે સાખો, માર હાટું આણ્યું?
લાય.
હા, લઈને આવ્યા છે મારા ભાઈ. અમાર હારું ન લઈને આવ્યા.
એમ ન હોય, લાય.
સાક્ષી, તાર હારું વંદુ હારું બે હારું તે એવું ન હાલે હો.
એવા તારે.
અમાર વંદુ બેન ને જો અહીંયા ડબ્બો, અહીંયા એના પપ્પા ખાય છે, ઓલા પણ એની મમ્મી ખાય છે, તો હું શેમાં ખાવ? હે વંદુ, હું શેમાં ખાવ? તો હવે જો એકલા એકલા ખાય.
તમારે પણ ખાવું હોય તો આવી જાઓ.
અમારે વંદુ ના પાડે, પપ્પા ખાવમાં એમ કે છે. અહીં પાછું અમારે સાક્ષી બેન ને મમ્મી ખાઈશ તો અમારે શેમાં ખાવું? મારે હવે શેમાં ખાવું? મારે બીજો ડબ્બો લેવા જવો પડશે હો. તો આવી જાવ તો વાળું કરવા. અમારે વાળું પણ તૈયાર થઈ ગઈ છે. અમે પણ હવે વાળું કરવા બેસી જઈએ.